જુનાગઢથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. જુનાગઢના રેન્જ આઈજીપી નિલેશ જાજડિયાએ કથિત તોડકાંડના મામલે બે પોલીસ ઇન્સ્પેક્ટર અને એક આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર સામે ગુનો નોંધવાનો આદેશ આપતા પોલીસે ત્રણ પોલીસ અમલદારો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે જુનાગઢ પોલીસના કથિત તોડકાંડની. નવેમ્બર મહિનાની અંદર જુનાગઢ સાયબર સેલને એક માહિતી મળે છે, એસઓજી પીઆઈને એક માહિતી મળે છે, જેમાં એવી જાણકારી આવે છે કે વર્લ્ડ કપની જે મેચ થઈ રહી છે તેમાં સટ્ટો રમાઈ રહ્યો છે અને સટ્ટો જુનાગઢથી ઓપરેટ થઈ રહ્યો છે. આ માહિતીને આધારે કેટલાક શંકાસ્પદ બેંક એકાઉન્ટ જુનાગઢ પોલીસને હાથ લાગ્યા અને આ શંકાસ્પદ બેંક એકાઉન્ટને ફ્રીઝ કરી દેવામાં આવ્યા, એટલે કે સ્થગિત કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો. જેમના બેંક એકાઉન્ટ સ્થગિત થયા હતા તે પૈકી એક વ્યક્તિ મૂળ આંધ્રપ્રદેશની વતની છે, તેનું નામ છે કાર્તિક ભંડારી. તે જુનાગઢમાં આવે છે અને એસઓજીના અધિકારીઓને મળે છે અને વિનંતી કરે છે કે મારું એકાઉન્ટ ખોલી દેવામાં આવે. પોલીસ પહેલાં તો તેને ધમકાવે છે ને એવું કહે છે કે આ ઓનલાઈન ગેમિંગનો આખો કેસ છે, તમે ઓનલાઈન ગેમિંગ કરી રહ્યા છો અને તમારા ખાતાની અંદર જે પંચાવન લાખ રૂપિયા પડેલા છે તે પણ ઓનલાઈન ગેમિંગના છે. પોલીસનો બચાવ એવો હતો કે આ એકાઉન્ટમાં છ હજાર વખત ટ્રાન્ઝેક્શન થયું અને આ ટ્રાન્ઝેક્શન ચાર કરોડ રૂપિયાનું હતું, જેમાંના હજી પંચાવન લાખ બેંક એકાઉન્ટમાં પડેલા છે. આ વ્યક્તિ પોલીસને વિનંતી કરે છે કે આ અંગે જે કંઈ તમારી સેવા કરવાની હશે, સેવા કરવાની મારી તૈયારી છે, પણ મારું બેંક એકાઉન્ટ ખોલી દો. એસઓજીમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર દીપક જાની આ વ્યક્તિ સાથે હવે ડાયલોગ શરૂ કરે છે અને આ કાર્તિક ભંડારીનો આરોપ એવો છે કે મેં ત્રણથી ચાર લાખ રૂપિયા આપવાની તૈયારી બતાડી હતી જો મારું એકાઉન્ટ ખોલી દેવામાં આવે, કારણ કે મારું એકાઉન્ટ એ ધંધાનું એકાઉન્ટ હતું. આ કાર્તિક ભંડારીનો આરોપ એવો પણ છે કે દીપક જાની એવું કહ્યું કે આટલા સસ્તામાં કામ નહીં પતે, કારણ કે અમારે દરેક અધિકારીને પચાસ પચાસ હજાર રૂપિયા આપવાના હોય છે, તો પછી કેવી રીતના ચાર લાખ કે ત્રણ લાખની અંદર આ કામ થાય. ફરિયાદી એવો પણ આરોપ કરે છે કે દીપક જાની ઉદાહરણ આપ્યું હતું કે Ahmedabad cyber cell bank account freeze bank account ખોલવા માટે ખાતામાં પડેલી એંસી ટકા રકમ લઈ લેતી હોય છે, જ્યારે અમે તો તેમના કરતાં સસ્તામાં કામ કરવા તૈયાર છીએ. આખરે માગણી પચીસ લાખ રૂપિયાની કરવામાં આવી કે જો પચીસ લાખ રૂપિયા મળશે તો અમે આ બેંક એકાઉન્ટ ખોલી દઈશું, આવું કાર્તિક ભંડારીનું કહેવું છે.
કાર્તિક ભંડારી ત્યારબાદ હોટલમાં જાય છે અને ખૂબ વિચાર કર્યા પછી તે જુનાગઢના રેન્જ DIG Nilesh Jajadiya ને મળે છે અને આખી ઘટના વિગતે તેમને કહે છે. તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ નિલેશ જાજડિયાની કચેરીથી એક કાગળ એસપી ઓફિસમાં આવે છે, જેમાં કહેવામાં આવે છે એસપીને કે આ અંગે તપાસ કરો. અને તે જ સાંજે police inspector A M Gohil અને એએસઆઈ દીપક જાનીને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. તેમની ઉપર જે કથિત તોડકાંડનો આરોપ લાગ્યો હતો. આ મામલે હજી તપાસ ચાલી રહી હતી ત્યારે આ કાર્તિક ભંડારી ગાંધીનગર સુધી કોઈકનો સંપર્ક કરે છે અને મામલો મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી સુધી પહોંચે છે અને ત્યાંથી આદેશ થાય છે કે આ મામલો ગંભીર છે, ગુજરાત પોલીસની છબી બગડી રહી છે, ખરેખર શું બન્યું છે તેની તપાસ કરો અને ગુનો નોંધો. DIG Nilesh Jajadiya ના રીડર ઇન્સ્પેક્ટરને આ કામ સોંપવામાં આવે છે. તે તપાસનો દોર શરૂ કરે છે. ઇન્સ્પેક્ટર ગોહિલના નિવેદન લેવામાં આવે છે, જેમાં ઇન્સ્પેક્ટર ગોહિલ જાણકારી આપે છે કે તેમને જે આ ઇનપુટ મળ્યો હતો તે ઇનપુટ માણાવદરના C P I circle police inspector Taral Bhatt દ્વારા આપવામાં આવ્યો હતો અને તરલ ભટ્ટની માહિતીના આધારે આ કાર્યવાહી અમે કરી હતી. આમ એક વધુ નામ આ કેસમાં ઉમેરાય છે ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટનું. આ આખી તપાસના અંતે ફરિયાદ નોંધવામાં આવી, જેમાં સરકાર પક્ષે એટલે કે પોલીસ ઇન્સ્પેક્ટરે ફરિયાદ નોંધાવી અને આરોપીમાં A M Gohil inspector, Taral Bhatt inspector અને એએસઆઈ દીપક જાનીને આરોપી દર્શાવવામાં આવ્યા છે. આમ આ સટ્ટાકાંડે વધુ ત્રણ અધિકારીઓનો ભોગ લીધો છે. આ સટ્ટાકાંડ બહુ ખતરનાક છે, જ્યાં જાય છે ત્યાં હાથ દજાડે છે. તરલ ભટ્ટ અગાઉ અમદાવાદ પીસીબીમાં ફરજ બજાવતા હતા, ત્યાં પણ તેમણે એક માધુપુરા પોલીસ સ્ટેશનમાં સટ્ટાકાંડ કર્યો હતો, જેમાં તેમની ઉપર આરોપ થતા તેમની બદલી પીસીબીમાંથી જુનાગઢ કરી દેવામાં આવી હતી, જે મામલે સ્ટેટ મોનિટરિંગ સેલ તપાસ ચલાવી રહ્યું છે. હવે બીજી વખત તરલ ભટ્ટ વિવાદમાં સપડાયા છે, પણ આ વખતે વિવાદ જરા જુદો છે. તરલ ભટ્ટે ઇનપુટ આપ્યા હતા, તેના આધારે તેમને આરોપી બનાવ્યા છે તેવું એફઆઈઆરમાં દર્શાવવામાં આવ્યું. તો પ્રશ્ન અહીંયા એવો થાય છે કે તરલ ભટ્ટે જે ઇન્ફોર્મેશન આપી તે સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે, તેની ખરાઈ તો પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલે કરવાની હતી. આમ ઇનપુટ આપનારને આરોપી બનાવવામાં આવ્યો હોય તેવી આ પહેલી ઘટના છે. છતાં જોઈએ આગળ તપાસમાં શું થાય છે. આમ Junagadh police ફરી એક વખત વિવાદમાં આવી છે. આ અગાઉ ત્યાં એક સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા સામે કસ્ટોડિયલ ટોર્ચર અને કસ્ટોડિયલ ડેથનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. હવે બે ઇન્સ્પેક્ટર અને એક એએસઆઈ સામે કથિત તોડકાંડનો આરોપ લાગ્યો છે. જોઈએ ગિરનારી બાબા હવે શું કરે છે. તો અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો તે પહેલા તમે અમારું બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ, કારણ કે સમાચારમાં Navajivan News સદા અગ્રેસર છે. તમને સચોટ અને સૌથી વહેલા સમાચાર અમે આપીએ છીએ, માટે બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો થાઓ, અમારું ફેસબુક પેજ લાઈક કરો, અમારી શક્તિને વધારવા અમને મદદ કરો. તો રજા લઉં છું, એક નવા વિષય સાથે જલ્દી મળીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.